ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. જો, હું થોડો ફોન ઊંચો કરું ને તરત ફોનમાં તાકાયા ઓ. તો આજે છે દિવાળી, એટલે કે વર્ષનો છેલ્લો દિવસ. તો તમામ ચાહક મિત્રોને હેપી દિવાળી અને આવતું નવું વર્ષ બધાનું સુખ સમૃદ્ધિવાળું બની રહે એવી માતાજીને પ્રાર્થના. તારે હો, તારે હો. અને હવાર હવાર આવ્યો તો રોજ હું રોજ વાયકણ જ આવું હવાર હવારમાં, એટલે વ્લોગ વાયકણ જ મારો સ્ટાર્ટ થાય છે. અને દ્રષ્ટિને જોવો છે રમકડું, પણ હું એને મારી રમકડાની શોપમાં પહેવા દેવાનો નહીં. હો હન.
કે હમણાં આવું લેવા કે હમણાં કે લેવા આવું?
હન. નહીં હાલો જા, નહીં હાલો, નહીં હાલો. તો સૃષ્ટિને લઈ જાવી છે અમારા રમકડામાં. સૃષ્ટિકા, સ્માઈલ આલો, સ્માઈલ સ્માઈલ સ્માઈલ. એ આલી આલી સ્માઈલ, આલી આલી આલી. એ હાય હે બીજી, તું તો બોલતી જ ના. એના વળી ફોન લેવો છે, ફોનનો ટેવ પડી ગઈ ફોન જોવાની. નહીં આલો.
પેલી સુટ્ટી આ.
હંતાડે હતો. એ આ ફોન, આ ફોન લેવો. એ
અમે દુકાનમાં આવા હમણાં કે રમકડું લેવા.
આ તો દિવાળી છે, બોમ્બ ફોડવાના હોય. તાર પપ્પા કેટલા બધા લાવ્યો? તારે હરોડો. તો મારા શોપ ઉપર જવાનો ટાઈમ થઈ ગયો હતો, એકણ જઉં અને ચાલુ કરું ને પેલું થોડું લાઇટનું બગડ્યું હતું એટલે હમું કરાવવાનું હો. અને જોઈએ વાઘુ હવે રજા આવી કે નહીં દિવાળીની. નહીં નહીં. તો જય માતાજી મિત્રો, આપણે શોપ ખોલી, દીવાબત્તી કરીને થોડી વાર અંદર બેસીને પછી આવી જાય છીએ બહાર હવે.
હવે રાત માટે ટેટા લેવા હેડે કે ટેટા?
ના, ટેટા લાવી દીધા.
ટેટા રાતે લાયા ને?
હા. ટેટા તો લાવી દીધા, પણ હવે જવાનું છે મીઠાઈ લેવાની, જે થોડી ઘણી વસ્તુ આપણે લાવવાની છે દિવાળીની, લેવા જઈએ છીએ. બાકી ચવાણું તો આપણે ઘેર કારીગર છીએ, ઘેર બનાવીએ, બરાબર.
માસ્ટર, કોઈને ચવાણાનો ઓર્ડર પડાવવા માટે આલો ને તો આલ દેજો કરણભાઈને.
તો આપણે વાઘુબાની ગાડી લઈને જવાનું છે, બરાબર. એરા પેલું બધા ચાહકો જોડે ફોટા પડાવે છે અને અમે હવે સાઈડમાં કટ લેવા આવતા રહ્યા છીએ. અને પેલી હોમે ઇકો દેખાય ને એ અમારી હો, હનુમાન દાદા.
કેમ બંધ થઈ ગઈ વહેલી ભાઈ?
એક ગાડી ભરવાની હતી, ગાડી ભરાઈ ગઈ.
પતી ગઈ?
હઉ.
તો તે ફાયદામાં રહે લે.
તો જોઈ લો આપણા માહોલ હરીબા પાર્લરનો.
એ નહીં. એ નહીં, આ દિવાળી એક નિધન નીકળી જાય કે ચી શોપમાં રહેવું, ચી શોપમાં ના રહેવું.
મારે તો કેવું હોય ખબર? મારે તો આ ચાવી લઈને ફરું હું, મરજીનો માલિક છું. પણ હું પૂરતો ટાઈમ આલું, પૂરેપૂરો.
પણ તમારે, તમે એકલા છો.
હા, એટલે જ ને, પૂરો ટાઈમ આલું, મજા આવે.
ચાલો, ચાલો.
છોકરો જોડે મજા આવે.
હા, લે હાલો તાણ હવે.
ચાવી લઈ લો. ચલો, ચાવી લઈ લીધી છે અને હવે નીકળીએ અમે બજારમાં.
ઓય, શું કરી રહ્યા હો? What are you doing? આ બધા એવી બાઇકનું કોક કામ કરે જે થઈ ગયા હોય, બરાબર. તો ચલો હવે નીકળીએ. આપણે બજારથી વાઘુભાન અમે બધા ગયા હતા મીઠાઈ લેવા, તો મીઠાઈ લઈને આવી ગયા છીએ હવે ઘરે. અને હું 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 લાવ્યો એ બતાવી દઉં, જયદીપ બતાવશે, જયદીપના જીયા બે જણા. તો પહેલું બોક્સ બતાવો. તો પહેલાં મેં ઉભો હાલ હળવા હળવા હળવા. પહેલાં અમે લાવ્યા છીએ મિક્સ બિસ્કિટ, બરાબર. અમે મોટાભાગે આવી જ વસ્તુ લાવીએ, કારણ કે માવાની વસ્તુ બહુ હે કાપ્યા, માવાની વસ્તુ બહુ ઓછી વાપરા, બીમાર ન થાય એટલે. પછી આ તો બધાને ખબર હશે કે આપણા પાટણના પ્રખ્યાત ચોખ્ખા ઘીના દેવડા. હવે ગમે એટલું લાવે પણ દેવડા તો ફરજિયાત લાવવા જ પડે દિવાળી પર. એટલે 1 કિલો હું હીરે લાવ્યો હતો. લાવ બીજું વાળો બાઇટ્સ. આરી મીઠાઈ આખી અલગ છે, નવી હતી એટલે મેં લઈ લીધી. જો લડ્યા પેલા લડ્યા, એમ બોક્સ લેવા લડ્યા. ઓલમોસ્ટ તારી મેં તો ટેસ્ટ કરીને લાવ્યા હતા, એટલે મને બહુ ગમી એટલે લાવી દીધી. પછી 1 કિલો મેં લાવ્યા હતા કાજુ કતરી. જુઓ, જો કે મને ઘેર આવડે પણ ઘેર થોડી મહેનત વધારે લાગે હે એટલે. પછી લાવ્યા હતા અરે બીજા બિસ્કિટ, આ કાલા જામ બ્લેક કલરના ગુલાબ જાંબુ જે કહીએ. પછી દેવડા, અને આ એ બીજા અલગ બિસ્કિટ, આ એ અલગ બિસ્કિટ, આવું આ એ બિસ્કિટ, બરાબર. અને આ નવી ટાઈપના બિસ્કિટ આવ્યા હતા, બધા અંદર અલગ અલગ પેકેટ આવી, એ લઈ લીધા. પછી આ હુआ આ સુતર ફેણી, તો આપણા સુતર ફેણી મારી જે જયદીપની ફેવરેટ છે એટલે લઈ લીધી. અને ખા માતાના. અને આ આપણે છે બધી મિક્સ મીઠાઈ, જો કે આ હું લાવ્યો નહીં પણ આપણે બોનસમાં આવેલી છે આ બધી મિક્સ, બરાબર. તો જે જે લાવ્યા હતા એ બધું બતાવી દીધું. મારે હવે જમવાનું બાકી છે, હજુ શોપ ખુલ્લી પડી છે તો જમીન જઉં શોપ ઉપર. અને જો ચવાણું બનાવવાનું પણ ઘેર જો ઠેલો ભરીને વસ્તુ પડી છે, ચવાણું અમે ઘરે બનાવીએ જાતે, બરાબર. આટલું થયું બધું. વાળા બીવરાવે ઉપર તાકવા દે ને તે ફૂટે, એ ફૂટાયા. આ ખેગારજી બૂમ પડી રહ્યા. મારે આડું આડું આવતું હશે કદાચ, પણ હવે આ ઘણા દિવસથી બીમાર હતા પણ હવે ઠીક થઈ ગયા. બૂમ પડાવે છે. હા, આ જો આ ખેગારજીએ ઢગલો કર્યો. ખેગારજી આજ હમા થઈ ગયા, જો આજ હમા થઈ ગયા ખેગારજી, જો થઈ ગયા ને કમ્પ્લીટ. અને હવે દિવાળી પછીના વિડીયોમાં આપણે આવી જાય હો. અને વિપા, તારું કેવું કે દિવાળી વિશે? તું ચો જોયો હતો આટલા ઘડી? તે ચમ દિવાળી તારે નહીં કરવાની? આ જો અમે લઈ લઈને ફરવા જો. લે, આ પેલા લે, આ પેલા રોકે બાવડો, આ પેલા દોડાવા ખબર હે? આ હોમે હોમે આપણે નાખતા રહ્યા લડવાના. ચલો લેવાના બોલ.
તો અમારા ગામમાં આવી દિવાળી છે, હજુ સુધી બતાવી દઉં. અને વિપો હવે જ કોઈક વિચારમાં ઊભો થઈ રહ્યો, હજુ સુધી ફોડતો તમ નહીં. એ જો હે.
આવી રીતે ના તો.
આ રિટર્ન આવી હીરે બધા પા બીવરાવે ને દિલા.
એ વિપુલ, તું લાયા ભણા છે કે થેલી લેતા આવું 10 રૂપિયા.
એ બીવાણો, આ બીવાણો. એ દિલા, આરું ફૂટે રહ્યું હોય, ફૂટે રહ્યું. લોકે બીવાણો, લોકે બીવાણો.
તો કાટું કોમ છે આ જગ્યાએ, એક જગ્યાએ ઉભી રહ્યો. પેલું આવી પાછળ આવ્યું.
હજુ સુધી ખેંચા.
આવ્યું, આવ્યું.
જોયા, ઢગલો કરે હજુ સુધી તો.
માકા બોલી.
બહારની હોળી બતાવું, આ દિવાળી બતાવું.
તું બતાવું એમ કે હોળી બતાવું.
દિવાળી, દિવાળી, દિવાળી. એ જો બમ ફૂટો, હો.
આ કોણ ઉપર નાખે?
એ ના તો ફૂટશે, ના ફૂટ્યું. હા, હરીબાન ઘેર ફૂટવાનું ચાલુ થયું હવે, હરીબાના ઘેર. અને વિપો વ્લોગર આવ્યો, ફોડવાનું કર કે વ્લોગ બનાવ્યો કે ફોડવાનું કર ને ભાઈ, અમે બનાવે એટલા ઓછું હો વાહમો. એ શરૂઆત તારી નહીં આવી. હેપી દિવાળી.
હેપી દિવાળી મારા તરફથી બધાને.
પેલા હેપી દિવાળી કે ને ભાઈ, પેલા હેપી દિવાળી કે બધા તાણી. ચાલો. બળ્યો આટલા.
વાયરલ થઈ જાઓ.
હું મારા જોડે હું બધું વિડીયો બનાવતો ભરત છે, સીધું મારા ઉપર આ બાજુ દીધું પેલું રોકેટ. એ તો ભાઈ, ખેગારજી મોટો બધો બોમ્બ ફોડે છે હો, આખો વાહમાં. એ હે, હા, જોઈ લો. અને આ જો, હા, કે એ હા, એમ જો ખાલી આ. હા, હા. અને દિલો વ્લોગર આવી ગયો જો મારા વાત લઈ. હા, આવી ગયો યાર. દિલા, તમે કેમ નહીં ફોડતા?
હું લાયા પણ મોળા ફોડ્યો હમણાં.
ચમ?
બધા હુઈ જાય ને બસ શાંતિથી.
એવું ના હોય ને, ભેગું મજા આવે.
ભરતને ફોડી દઉં છું.
એ બોમ્બ હે, બોમ્બ હે. આ ખતરનાક બોમ્બ છે.
આ બીવાણો યાર, બીવાણો
કેમેરા બનાવી યાર.
ઢાક પડ્યા કોનમાં. આ રણજીતલાલ, તમે તમે કેમ નહીં ફોડતા?
કેમેરો બંધ.
તમે કેમ નહીં ફોડતા?
એટલે હવે ફોડવા જો ઘેર પડ્યો, ઘેર ફોડું છું હમણાં મોડા.
તો તમે એક એ હઈ એ ફોડવે, આ પોતે બીવાય.
પેલા કોઈ
ભેડું તોડી નાખ્યું. હું બતાડું યાર, હું બતાડું ખાલી યાર. એ બોમ્બ એટલો ખતરનાક હતો ને. આ જો, આ ભેડું તોડી નાખ્યું, આ પાડી નાખ્યું. બોલો, આટલા ખતરનાક બોમ્બ આવે, શું કરવાનું? અને આ તો વળી ખેગારજી કમ્પ્લીટ થઈ ગયા તે લાયા બોમ્બ, બોમ્બ ફોડી જોઈએ. આ પીકે હળગાયું પાછું. એ ખેગારજી વાળો બોમ્બ દિલા જો, મસ્ત ફૂટશે જો ખાલી. એ હજુ જો હમણાં આખો વાહ ઉપર આવી જાય. હા હા, જો આવી ગયું ને. અમે દિલોન બેસે ને બધા ફોડે જઈને અમે ફરે જઈએ. જો ઓહો હો હો, છેડે સોટી. અમે જો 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 એ બધા બોમ્બ નાખી છે, બસ જવાનું ભાગ કરી ગયા તોય ખાતા નહીં અમે.
ઢાક પડી ગયા, ઢાક પડી ગયા.
જો આ તો સીધો મારા ઘરમાં બધાને ઉભા કર્યા હોય ત્યાં.
એ આ થેલો છોટો મિલ લે.
એ આ દેરાણી જેઠાણી હતો ને. અરે આ ઘરમાં જરી દેરાણી જેઠાણી હતી તો લડતો ડાયરેક્ટ ઘરમાં. આ કોને ઉતારતે ઉતારતે તો તરત ફૂટી જાય, કોઈ ખબર જ પડતી નહીં આમાં. વાય શિખર હાની દિવાળી ચાલે હે. તારા હું હગે? હા, તારે હું હોય?
તો ભરતસિંહની દીકરી રોવા બેઠી હે, ભરતને ફોડવા નહીં હાલતા એટલે.
જો એક હોઈ ગયા વાના દિવાળી હોઈ ગયા રી. વાને શું કરવું જોવા? બાય. અરે હેરાન કરે બાપડી છોડીને, અરે હેરાન કરે બ્લોગર.
આ ખાઈ તો આ જો બધું ધડમ ધડા ધડમ ધડા ઉડી ગયું.
એ દિવાળી તો વાય જ થાય. હજુ જો પેલા એ જાય. આ બોમ્બ એ ઉપર ફૂટશે હવે. આ તો ખેગાર જીવનો બોમ્બ. અલા શેઠ ને સુધી આવ્યું આ તો. જય માતાજી મિત્રો, અમે
ચાલુ છે વિડીયો. ત્રણ બ્લોગરો ભેગા થયા, કોઈ ઉજવા દેતા નહીં માતાના ને મને વિડીયો બનાવવા માટે થઈ ને મને ડોલ આલી દીધી હે.
એ
આ તો સારું છે, આ જો આ જોઈ ગયો કે ડાયરેક્ટ આમ જ જોત.
ખાડા હાલ હમણાં ખાડામાં તો ચેલેન્જ વિડીયો ખાડો હજી સુધી છે. આ જો યાર, અરે આ તો જો.
ના તો ભૂરી નાખ્યો, ભૂર્યો હોય યાર, તો બાકી છે.
ચલો મારી વાત ચાલુ કરું તો જય માતા.
તારી વાત ચાલુ કર્યા આમાં પકડાવાની તું કે ઘડીક વાર કટ લઈ.
બરોબર, 2 મિનિટ, 2 મિનિટ તું શાંતિ રાખ. તો જય માતાજી મિત્રો, આપણે ઘરેથી જમીન દિવાળી એટલી ખતરનાક દિવાળી કરીને મારો આમો ખરેખર.
મેં મારા બ્લોગમાં કહી દીધું.
અને અમે ચેટલા ચેટલા એમ કે ફટાકડા લાયા હતા એ તો તમને વિડીયોમાં કીધું જ તું, કોઈ 8,000ના, કોઈ 10,000ના, કોઈ 15,000ના. અને વિડીયો મેં વ્લોગ બનાવ્યો હતો, પણ માહિતી એવી મળી કે આ જે ફટાકડા ફોડવાના વિડીયો છે ને એની સ્ટ્રાઇક આવે છે, એના કારણે અમે વિડીયોમાં બતાવી ગયા નહીં, કારણ કે તરત સ્ટ્રાઇક આવે યુટ્યુબ તરફથી એટલે બરાબર.
હા, હું લે તું હેડ.
તો હીરો બ્લોગ અમે બનાવ્યો નહીં. અને પછી અમે આવી ગયા છીએ હવે અમારા ખેતરમાં ઘર બની કણ જુઓ, અમે થોડો પેલો સામાન હતો આમાં પૂર્વાફેનું એ હે લાદ્યું નખાઈ જાય સરસ.
આપણું મંદિર પૂર્વાભાઈનું.
તો થોડું કોમ હતું ને એટલે હવે આવ્યા છીએ બધા. દિલો આગળ જાય, વિપુલ પેલું બાદ છે, ભરતસિંહની બધા એ બેઠા, જો એ બેઠા. જો મંદિરનું કામ ઘણું બધું થઈ ગયું હો, હવે પૂરું થવાની તૈયારીમાં છે, જોઈ લો હે ને. હવે અમારે દિવાળી કરી ખાલી મીણબત્તી જો મીણબત્તી ચાલુ હો છે ને, બરાબર.
કોઈ મદદ કરવાની આવતો.
તો હેડો થોડું ઘણું કામ કરીએ અને જે કામ છે એક
હું થોડું થોડું કામ કરો. હું 500 મીટરથી મોં ડોલ ઉપાડીને આવ્યો હું ને આર્યો આડો અવળો થઈ ગયો આર્યો. અમે આ કરણ
માર વજન ઉપાડવા નહીં બકા,
તે પણ ટેકો તો કરાય, ખાલી એક હાથથી આમ પકડાય. હા, એટલા સુધી હેડી
બરાબર. બસ મોડી ગયું મારું આવી ગયું.
કોઈ કોમ નહીં આર્યો.
તો હેડો હું પેલા કણ જઈને દિલાન કોમ કરાવું, પછી આગળ આપણે એન્ડ કરીશું વ્લોગ.
સાચી રહ્યો આટલે આવતે આવતે મારે જોજે ઉભેટો જેવી આવે આગળ જોજે. આપણે આ ઝાડ લાવ્યું છે, ઝાડ વાવવાનું છે ને ભરતસિંહ ખાડો ગોતી છે એના માટે, કેમ કે કાલનું ઝાડ પડ્યું છે. ભરતસિંહને ચિંતા હતી કે આ હુકાઈ જાય, એટલે ઝાડ સોંપવાનું છે ને અમે જઈને પાણી લઈ આવ્યા ને પાવડો લઈ આવ્યા.
રાતે રાત કેટલા વાગ્યા? 10 નો ફોન લઈએ. અને જો એક બાજુ આ કામ ચાલુ છે ને એક બાજુ હારું ઝાડ એ જગ્યાએ જગ્યા વેચાઈ ગયેલી હતી, એટલે જૂનામાં આ બધી વસ્તુ લાવી દીધી છે.
હમ
અને આપણે આ ઝાડ સુકાઈ જતું, હજુ ઘણા ઝાડ પડ્યા પણ હજુ લાવવાના છે બિલકુલ.
હમ ઘણાય બાકી આપણે. ને દિવાળી કેવી કરી આપણે?
પણ હાર્યું હા, દિવાળી ખરેખર બહુ મસ્ત કરી અને દિવાળી કરી ને હવે એકણ કોમે આવ્યા છે.
દિવાળી કેવી કરી?
હવે તો કેટલા વાગે છે?
દિવાળી આપણે વતાઈ નહીં ગઈ, ચમ કે બીક લાગે વિડીયોની સ્ટ્રાઇક આપવાની, અને દિવાળી બહુ ડેન્જર કરી છે.
સ્ટ્રાઇક આવે મજા આવી જાવ ખરેખર.
સ્ટ્રાઇક નહીં આવે,
આવશે.
હા આવા હે
એસપી સર સ્ટ્રાઇક નહીં આવી, સ્ટ્રાઇક નહીં આવે,
હા તો
તો
ડોલર પીળો થઈ જાય.
હા તો ભાઈ પ્રોબ્લેમ જ નતા.
પ્રોબ્લેમ થાય અને મારે તો બીજી દોન થાય ને ઉપાધિ.
ના, સ્ટ્રાઇક તો નહીં આવે.
ના પીડો નહીં થાય, રેડ મારા સ્ટ્રાઇક આવી હતી.
દિલાન તો આખું બધું લાલ થઈ ગયું હતું.
તો જો આ ઝાડ આપણે
જોરદાર નહીં ઝાડ.
રોજ માટે નહીં વાવ્યું, ખાલી ટાઈમ પૂરી હાલ કેમ કે હોય પણ કોમ ચાલુ છે પેલા માતાજીના મંદિર જોડે સોંપવાનું, પણ એ હાલ કોમ ચાલુ છે ને નડતર રૂપ થાય જેના કરતા પણ હાલ સુકાય ના.
ને ઝાડ હુકાઈ ના જાય. આપણે પછી જયારે આપણે લોકેશન કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ઝાડ પૂર્વાભાઈના મંદિર આગળ પછી લઈ જાવ.
એટલે ખાડો ટૂંકો કરે
ખાડો ને એનો કર્યો.
મારા ઓળખા વિડીયો ઉતારે છે પણ એમ નહીં થતું કે લાવો મથવરાવ
અમે જાતા હતા પણ ભરતસિંહ કોમ આલી એર્યું.
ગેડા ખાડો કરકી
જા ગેડા ખાડો કરાઈ ગઈ.
આ બે લડ્યા, ખાડો કરવા લડ્યા.
ભાઈ હું ખાડો કરી આલું. હું પાણી ભરીને કેટલા બધેથી આવ્યો છે. આપણી ઓયડીની ચેલેન્જ વિડીયો રમતા હતા ને એટલેથી લઈને આવ્યો હું.
ભાઈ હું શેઠ એટલે પાણી ઉપાડીને શેર એટલાથી પાણી ઉપાડીને ના લાવ્યો હું.
તું જા ને યાર, બકાયા વગર બનાવટી કર્યા વગર. ખરેખર ડોલ પકડાઈ નહીં કે મારે વિડીયો બનાવવો હોય એટલે મને કે ઘડીક વાર પછી ઠીઠ એટલેથી પાણી ઉપાડીને હું આટલે આવ્યો ઠીઠ.
દિલા આવું તો જૂઠું ના બોલાય. હા હળ હળ તું જૂઠ.
જુઠ્ઠું ના બોલાય. એ ઝાડ જોરદાર નહીં લાગતું યાર. મેં તો ઘણા યાર કાપી કાપીને પત્તા મેલે.
આ અમે નેના હતા
હમ
વિદ્યા
એટલે વિદ્યા કહેતા, વિદ્યાનું ઝાડ.
હા
અને આ પત્તું તોડી અને પેલા ઉપર આ
ચોપડી.
ચોપડી ચોપડી મેલતા.
ચોપડા મૂકતા.
એટલા વાળી એવી માન્યતા હતી કે વિદ્યા મગજમાં ભરાઈ જાય.
હા, વિદ્યા.
આ દાડા જે આવી નહીં.
ના, પણ હશે યાર, કોક તો હશે કે.
કશું નહીં, જે ચોપડી પત્તા મેલતા ની કોરા રહેતા એટલી ખબર હે. વિદ્યાનું ઝાડ મારે ઝાડ આખું ઘેર વાવી દેવું.
જો વિદ્યાના ઝાડથી પેલું થતું હોત નહીં તો અમારો દિલો કલેક્ટર ફરતો હતો તાર.
કલેક્ટર વચ્ચે કે બહુ સૌથી વધારે મેદ મેલે છે કે મને જોર આવતું.
લે યાર દિલા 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 હોય અજવાળું કર.
લે ભાઈ અજવાળું.
હું ફ્લેશ કરું છું.
આવા 10-15 ઝાડ હોય ને કોરે મોરે મંદિર પાછળ તો મજા આવી જાય.
કરવાનું હ.
નારિયેળો થાય ને એટલે લોકેશન બનાવી જોઈએ ખાલી.
પણ નારિયેળો ચમ આવી થઈ ગઈ?
એ તો એવી જ થઈ તાણ હાલ તો.
તો એ તો હાલ તો થાય શરૂઆત
હાલ આપણે કોઈ રહેતા નહીં તો હાચવણી કોણ રાખે એમ.
પણ એવું થોડું ચાલે દિલાઈ યાર.
આપણે આવશું એટલે પછી કમ્પ્લીટ કરી દેવું.
2 મહિનામાં આવી જાઉં.
2 મહિનામાં આવી જાઉં.
2 મહિના પછી અમારું જ આખું લોકેશન બદલાઈ જાય.
ને આવતી દિવાળી આપણે ટેટા હોય જ ફોડવાના છે.
હા, અરે વચ્ચેની લાઈનમાં.
અને હું તો અમે અમે નાખતે વધારે મજા આવી છે.
હા, અમે ઘરથી ગમે એમ નાખ.
તો જો મિત્રો, ટાઈમ પૂરી આવ્યું હોય પણ વનામી એવી મસ્ત જગ્યાએ વાવશું. અને જે જગ્યાએ ઊભું હતું એ જગ્યાએ તો આમ હુક્કો પાઠો હતો, આમ નેટ નેટ ખોદીને લાયા, પૂરો મૂળે નીકળ્યા નહીં.
હા, એ બે ઝાડ હારા હો. બીજો કોક હતું નારિયેળ 4-5 ને એ બધા આપણે જેસીબી થી કમ્પ્લીટ કરીને પછી લાવશું.
હજુ બીજા બે નહીં, ચાર પાંચ છે. આવો ભાઈ જેઠાલાલ, આવો. હા, આઈ ગયા લ્યો. આવો, તમારી કમી હતી, આવો.
લે પૂરી કરી નાખી બસ. તો ડીએન બ્લોગ ને ડીકે બ્લોગ બે ભેગા થયા જો.
કોરે મોરે વ્લોગરો હે નહીં થતું કોમ કરો. દિલા તું આ બે જણ બતાય અને તમે આ દિલાને બતાવો.
લે ભાઈ, આ ભાઈ આપણે પટિયા બતાવી દીધો પટ્યો ને રિયલ નામ પટ્યો હોય.
અને હજુ વિપુલે તો વિપુલે ચાલુ હતું પણ હાલત બંધ કર્યું. એટલે મારા તો અરે રે ને ચાર વ્લોગરો તો કોઈ કોમ ધંધો કરતા નહીં.
હવે કે કોમે લાગો, બંધ કર દિલા, બંધ કર તું.
કરીને આયા હો અડધું. તો આપણે હવે કોમે લાગીએ છે કે ભરતસિંહ પેલા કાયા થયા આપણા ઉપર થોડા થોડા હો.
ના ભાઈ ના, આપણે નહીં રીતે બળતા એવું.
એ તો ખાલી મજા કરું.
કેમ કે અત્યારે રાતે કોઈ અને દિવાળીના તહેવારમાં કોઈ કામ કરાવવા આવે જ નહીં.
અમે આયા ના, આપણે એવું નહીં રાખતા દિવાળી.
અમે તો ગમે ત્યારે આ ઓલ ટાઈમ કે હડો હોય જવાનું છે તો બેસી જ જવાનું ગાડીમાં. કદી એવું નહીં કે ના ભાઈ રાત છે અને થાક લાગ્યો અને નહીં આવીએ, આવું બધું નહીં કરવાનું. તરત સડી જવાનું ગાડીમાં, ભલે હોય આઈને કોમ થાય કે ના થાય, કરી દેવાનું. તો રાતના લગભગ 11 વાગ્યા છે અને 11 વાગે આવી ગયા છીએ ઘરે.
આઈ ગયા છે, આઈ ગયા છે.
કોમ આવી ગયા છીએ ઘરે, કોમ પટાઈને કોમ હતું એ પૂરું કરી દીધું હતું, બરાબર. તો હવે દિવાળી આપણી પૂરી થઈ ગઈ, જો એકદમ શાંત બધું થઈ ગયું.
કાલ બેસતું નહીં, કાલ પડતો દાડો, કાલ દિવાળી જ છે.
હા, તો પણ મેં એમ નહીં કીધું. આ જો એક કે ગાડીમાં બેઠા એટલે આપણે સંભળાતું નહીં, એકદમ શાંત વાતાવરણ થઈ ગયું, બરાબર.
શું લાગે હવે એન્ડ આલો.
તો ચલો આજનો વ્લોગ આપણે આટલા એન્ડ કરીએ છીએ.
તો કાલે મળશું એક નવા વિડીયો સાથે.
અને ઉભા કે અને આજ અરે છેલ્લી ખાસ ધોપડો કે યાર, બધાને દિવાળી હારી જઈ હોય એવી જ માતાજીને પ્રાર્થના.
હા.
અને બીજી ખાસ વાત મિત્રો કે અમારું કે આપણે એવું હોય કે દિવાળી દાડે મીઠાઈ લાવવી પડે.
કાલ કમેન્ટ કરવાની.
અમને ખબર હોય, અમને ખબર હોય.
હા, તે અમારા કમેન્ટની પથારી ફેરવ્યા વગર.
મારા કમેન્ટ કરવાની. કમેન્ટ કરવાની કાલ.
અને અમારે બધાને આજ મીઠાઈ લાવીને દિલો કાલ મીઠાઈ લેવા જવાનો.
કમ્યુનિટી
હું આખા દાડા પર શોપિંગ ઉપર હતો, તું રજા રજા પાડીને જતો, રજા રજા, આજ રજા રાખી હતી. તું બનાવટી કરે ઓના રજા હતી કાયદેસર.
અને કાલ મારી ચેનલમાં
તો ચલો આજનો વ્લોગ વિડીયો આપણે તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.